ઓકે, હાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી આ લાઈવ સ્ટ્રીમમાં. મિત્રો, આજે વાત કરીશું આપણે ભગવાનના જાતિ વિશે, ભગવાનની જે જેન્ડર છે એની વિશે. તો મિત્રો, છેલ્લા દિવસોમાં, છેલ્લા 2 દિવસોમાં હું કેટલાક વિડીયો જોતો હતો. એક some kind of documentaries and some kind of rational videos હું સર્ચ કરી રહ્યો હતો, ત્યારે મને જોત જોતમાં એક વિડીયો મળ્યો, એક શોર્ટ વિડીયો મળ્યો અને એના ઉપરથી મારા અંદર એક સવાલ પેદા થયો કે દરેકે દરેક ધર્મમાં, દરેક રિલિજનમાં, બરાબર. એક તો ફર્સ્ટલી પહેલાં હું વાત કરી, મારો મુદ્દો કહી દઉં કે એ મને વિચાર જે આવ્યો કે ભગવાન અન્ય જાતિ, અહીંયા જાતિનો અર્થ સ્ત્રી અને પુરુષ છે, તો અન્ય જેન્ડર ના કેમ ન હોઈ શકે, બરાબર. માણસે જો માણસે આ વસ્તુ વિચારેલી હોય તો ફક્ત સ્ત્રી અને પુરુષમાં હોઈ શકે, બરાબર. અથવા તો જે એમને વિચાર્યું છે જે, તો એનાથી આગળ માણસ ના વિચારી શક્યો. 4000થી વધારે ધર્મો છે, બરાબર. અને ભારતમાં કહીએ તો ભારતમાં બી 6થી 8 ધર્મ, અને ભારતમાં જાતિની વાત કરીએ, જેન્ડરની વાત કરીએ તો 70થી, I think 70થી વધારે જે જેન્ડર છે એ રહ્યા છે, બરાબર. તો અહીંયા ભગવાન અને જે માણસની વાત છે એમાં જેન્ડર જે છે એ કોણે નક્કી કર્યા? મિત્રો, એ જે વાત કરું કે સ્ત્રી અને પુરુષની વાત કરું, સ્ત્રી અને પુરુષમાં સ્ત્રી અને પુરુષ જ માણસ વિચારી શક્યો, બરાબર. તો સૌથી પહેલાં એમ વાત કરું કે સૌથી પહેલાં જે જેન્ડર હતા એ આ જ હતા, સ્ત્રી અને પુરુષના, બરાબર. તો માણસને ફક્ત એટલી જ ખબર હતી. માણસના સ્ત્રી અને પુરુષ વિશેના જે ખ્યાલો હતા, બરાબર, તો ત્યાં સુધી જ એ જે કન્સેપ્ટ છે એ રહ્યો, બરાબર. માણસે જે પણ પુસ્તકો લખી, જ્યાં જે ગ્રંથ લખ્યા, બરાબર, એ ગ્રંથો મુજબ એને જેટલું ઇમેજિનેશન રહ્યું એ પ્રમાણે એને ઈશ્વર રચી કાઢ્યો અને ઈશ્વરની જે જાત છે, ઈશ્વરની જે સ્ત્રીમાં હોય, પુરુષમાં હોય, તો એ રીતે એને જેન્ડર નક્કી કરી નાખ્યું, બરાબર. તો મારું એવું માનવું છે કે જો આપણા ભગવાન અસ્તિત્વમાં હોય, બરાબર, તો એ આ 70 જે જેન્ડર હતા, ભારતમાં એક સમયે 70થી 80 જેટલા જેન્ડર નોંધાયેલા હતા, બરાબર, પૂરા ઇતિહાસમાં, બરાબર.
એવું જ નહીં કે સ્ત્રી અને પુરુષમાં જ હોય, બરાબર. ઘણા એવા એલજીબીટી, અત્યારે તો LGBTQની જે વાત છે, બરાબર, તો ત્યાં સુધી જેન્ડર હોય છે, બરાબર. તો એક વખતે ભગવાન પ્રાચીન ભારતમાં 70થી વધારે જેન્ડર જે છે એ નોંધાયેલા હતા. અને એ પ્રમાણે એક હોય છે જે સ્ત્રી હોય છે, એક હોય છે પુરુષ હોય છે, એક હોય જે પોતાને સ્ત્રી આઈડેન્ટિફાઈ કરે છે એટલે પરંતુ એ પુરુષના શરીરમાં હોય છે. એક હોય છે સ્ત્રી, બરાબર, જેનું શરીર સ્ત્રી હોય છે પણ એ પુરુષને પુરુષ રૂપે પોતાને આઈડેન્ટિફાઈ કરતો હોય છે, બરાબર. એવા કેટલા હોય છે. એક હોય છે સ્ત્રી, પોતાને માને છે સ્ત્રી, પરંતુ એ વર્તન પુરુષ જેવું કરે છે, તેને ટોમ બોય કહેવાય, બરાબર. તો એવી રીતે ઘણા ઘણા એવા, એક હોય છે સ્ત્રી, પોતે માને પણ છે પોતાને સ્ત્રી, પણ પોતે રહેવું, ખાવું, પીવું, ચાલવું એ પુરુષના માફક કરતો હોય છે, એ કપડાં પણ પુરુષની માફક પહેરતી હોય છે, બરાબર. તો એ પણ એક અલગ જેન્ડર કહી શકાય, બરાબર. તો આ રીતે લગભગ કેટલાય જેન્ડર હતા. તો માણસે શરૂ શરૂમાં જ્યારે પોતાની સ્ત્રી અને પુરુષ તરીકે ઓળખાતો થયો, બરાબર, તો એ રીતે એને પોતાના કલ્પનાઓમાં અને પોતાની કહી શકાય કે ઇમેજિનેશનમાં અને પુસ્તકોમાં પણ એને જે છે ભગવાનને રચી નાખ્યો, બરાબર. તો મારું એવું માનવું છે કે જો રિયલમાં કોઈ ભગવાન હતા, કોઈ ઈશ્વર હતા, કોઈ અલ્લાહ, કોઈ રિલિજન, કોઈ એક ક્રિએટર હતો, બરાબર, તો એ કોઈ ક્રિએટરની અન્ય જાતિ કેવી રીતના ના હોઈ શકે, બરાબર. અથવા તો સમજો કે સ્ત્રી પુરુષ સિવાય પણ, અથવા તો સ્ત્રી પુરુષ અને ટ્રાન્સ એટલે કે જે મિક્સ પ્રજાતિ સિવાય પણ કોઈ એક એની જાતિ હોઈ શકે. તો શું ખરેખર આ વસ્તુ માનવે ઉદ્ભવેલી અથવા માનવે રચેલી નથી? આ એક વધુ એક કારણ છે, આ એક વધુ પુરાવો છે કે આ વસ્તુ માનવે રચી છે. માનવે, ઈશ્વરે માનવને નથી રચ્યો, માનવે ઈશ્વરને રચ્યો છે. આ બંને વસ્તુ તમે જો સમજી જાઓ તો તમે જે છે એ વસ્તુને પૂરી માઇથોલોજીને સમજી શકો છો. અને અહીંયા હું વિચારું છું એ પ્રમાણે Pawan Yadav said hi. Hello Pawan ભાઈ, कैसे हो, कैसे हो आप? तो दोस्तों यहाँ पे बारिश आ गई है, मैं बारिश में हूँ, मैं भीग रहा हूँ।
क्या कह रहा था मैं? हाँ, पवन यादव जी, हेलो, कैसे हो, क्या कर रहे हो? तो मैं बोल रहा था कि just a second, okay, hello, chit chat करते हैं, मैसेज करो, कैसे हो, क्या कर रहे हो, जरा चिट चैट करो। मैं कमेंट कर दूँ अभी, कमेंट कर सकते हैं आप। ગુજરાતથી છો? જઈ રહ્યા છીએ, એક કમ્યુનિટી બનાવવા જઈ રહ્યા છીએ અને એમાં તમે એક કમ્યુનિટી બનાવવા જઈ રહ્યા છીએ અને એમાં તમે જે છે ભાગીદારી જરૂર જે છે ભાગીદારી જરૂરથી પોતાની નોંધાવશો, બરાબર? અને આપણે લાઈવ ડિબેટ અને લાઈવ જે છે લાઈવ સ્ટ્રીમમાં ફોકસ કરવાનું છે અને આશા રાખું છું તમે એમાં સક્રિય ભાગ ભજવશો. તો મારું એવું માનવું છે કે મિત્રો, જે આપણા દરેકે દરેક આપણા જે ખ્યાલો છે, ઈશ્વરીય ખ્યાલો છે, એ ક્યાંક ને ક્યાંક મનુષ્યની કલ્પનાઓ અને મનુષ્યના સમજણ સુધી સીમિત રહ્યું છે, કલ્પનાઓ અને મનુષ્યના સમજણ સુધી સીમિત રહ્યું છે, બરાબર? તો આ વસ્તુઓ છે મિત્રો કે આપણી સીમિત જે કલ્પનાઓ સુધી આ વસ્તુ રહી, બરાબર? એના સિવાય ક્યાંય પણ એ આગળ વધી નથી. આપણી જે જે પ્રમાણેની માનસિકતા હતી એ પ્રમાણે આપણે ઈશ્વરને રચી કાઢ્યું છે, બરાબર? અને એના સિવાય તમે ક્યાંય પણ કોઈ સ્ક્રિપ્ચરમાં ક્યાંય પણ તમે જોતા હોય તો જરૂરથી મને મોકલી આપો અથવા જરૂરથી એનો રેફરન્સ તમે આપો, કરી એને સર્ચ કરીશ અને આપણે એક ચર્ચા અને ડિબેટનો એને હિસ્સો બનાવશું અને ત્યારબાદ એક ઘણું મોટું સારું એવું તથ્ય અને એનું કલેક્શન આપણે બહાર પાડી શકશું, બરાબર? તો આશા રાખું છું તમે આ લાઈવ સ્ટ્રીમને પસંદ કરતા હશો. લાઈક જરૂરથી કરી દો જો પસંદ કરતા હોય તો. અને એક રેશનલ સમાજ, રેશનલ કમ્યુનિટીનો હિસ્સો આપણે બની રહ્યા છીએ, બરાબર? અને બનાવ્યો છે એનું હું જરૂરથી આપણે આભાર માનીશ. અને દરેકે દરેક વ્યક્તિ જે જોનાર છે એની પણ એક રેશનલ થિંકિંગ, એક સમજ પેદા થાય, બરાબર? એનો આપણે જરૂરથી ટ્રાય કરીશું, પ્રયત્ન કરીશું, બરાબર? ત્યાં સુધી તમે મેસેજ કરો, કમેન્ટ કરો કે બરાબર? આપણે શાંતિથી બેસીને વાતો કરીશું, ચર્ચા કરીશું આના ઉપર, બરાબર? ઓકે, તો મિત્રો, જેવું તમે ટાઇટલમાં જોયું, બરાબર, જેવું તમે ટાઇટલમાં અનુભવ્યું છે, જેવું તમે ટાઇટલમાં વાંચ્યું છે, એ પ્રમાણે ઈશ્વરીય જે કહી શકાય ઈશ્વરીય ખ્યાલ છે, એ ઈશ્વરીય ખ્યાલ ક્યાંક ને ક્યાંક ને ક્યાંકથી માનવના અવચેતન મનથી આવેલો છે, બરાબર? ઈશ્વરનો ખ્યાલ ક્યાંક ને ક્યાંક માનવના અવચેતન મનથી આવે છે. માનવના અવચેતન મન ઉપર જે પણ વિચારો આવે છે, માનવના ચેતન મનને ઉપર જ્યારે પણ કોઈ વિચાર એવો આવે છે ત્યારે જે પોતાની કલ્પનાઓમાં એને ઉમેરતો હોય છે, બરાબર? તો જે રીતે આપણે વાંચ્યું કે ઈશ્વરીય ખ્યાલ જે છે એ આપણે કોઈ જાતિ સુધી અને પુરુષ અને સ્ત્રી જાતિ સુધી કેમ સીમિત રાખ્યો, બરાબર? કેમ એને કોઈ અલગ પ્રાણી કે અલગ વસ્તુને આપણે એના આઈડેન્ટિફાઈ કર્યું, બરાબર? તો એ વસ્તુ આપણે વિચારવી જોઈએ. હા, ગ્રંથો પુરાણોમાં તમે વાંચ્યું હશે એ પ્રમાણે અલગ અલગ અવતારોનો જરૂર ઉલ્લેખ છે, બરાબર? અલગ અલગ અવતારોનો એમાં જરૂરથી ઉલ્લેખ છે, નો ડાઉટ, પણ એ ફક્ત એક વાર્તા બનીને રહી જાય છે. એક તમે જોયું હશે કે એક વાર્તા અને એક સીમિત ખ્યાલ સુધી બનીને રહી જતો હોય છે, બરાબર? તો આશા રાખું છું તમને આ લાઈવ ના તથ્યો અને તર્કો જરૂરથી તમે એને લાઈક કરી શકો છો, બરાબર? આપણે આ ચર્ચાને મિત્રો એક રેશનલ ફોર્મ આપવાનો ટ્રાય કરીશું, બરાબર? ફોર્મેટ આપવાનો ટ્રાય કરીશું, જો તમે પસંદ કરતા હોય તો. અને જરૂરથી અમારી લાઈકને જે છે, લાઈવને લાઈક કરી દેજો, બરાબર? અહીંયા કેટલાક મિત્રો આવેલા છે કમેન્ટ બોક્સમાં પણ. મિત્રો, આપણે જે છે ગુજરાતી ભાષા ઉપર આપણે લાઈવ ડિબેટ હંમેશા કરીશું, બરાબર? તમે જોડાયેલા રહેજો. મારો અહીંયા સ્ટોર રૂમ છે એક પ્રકારનું, જ્યાં સ્ટોર રૂમમાં હું કરતો હોઉં છું લાઈવ સ્ટ્રીમ, બરાબર? તમને જો પસંદ પડતું હોય તો જરૂરથી આપણી સાથે જોડાયેલા રહો, ઠીક?
તો મિત્રો, જે રીતે તમે જોયું કે જે કન્સેપ્ટ આપણે કર્યો છે એ પ્રમાણે તમે કમેન્ટ જરૂરથી કરો. કમેન્ટ કરો એટલે આપણી લાઈવ જે છે આગળ વધશે, બરાબર? લાઈવમાં જે છે એને વધારે રીચ મળશે, બરાબર? કમેન્ટ જરૂરથી કરો અત્યારે, બરાબર?